નમસ્કાર મિત્રો, આજે આપણે ખાસ કરીને એવા વિષય માટે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જે ખૂબ અગત્યનો વિષય છે, જેમાં આપણે સૌ જાણીએ છીએ તે પ્રમાણે સંરક્ષણ, જેને આપણે ડિફેન્સ કહીએ છીએ, અને જે ખૂબ દેશ સેવાનું કામ છે. અને આજે દરેક વસ્તુ આપણે જાણીએ છીએ, જાન માલની જે રક્ષા કરવી, અને આપણે ઘણા બધા મિત્રો યુદ્ધમાં અને જે બધું અત્યારે ડે બાય ડે જે સિવિલ વોરને બધું જોતા હોઈએ છીએ, તો એના અંદર જે લોકો અંદર કામ કરી રહ્યા છે એ લોકો પણ ખૂબ અગત્યની સેવા દેશ માટે કરતા હોય છે. સાથે સાથે જે લોકો આપણા દેશની અંદર આપ અવારનવાર જુઓ છો કે જ્યાં પૂર, ધરતીકંપ, વાવાઝોડું અને આગ જેવી ઘટનાઓની અંદર પણ ઘણા બધા રેસ્ક્યુ કામો કરવાના થતા હોય છે. સાથે સાથે ઘણી બધી કંપનીઓ અને આપણી જે જે પ્રોપર્ટી છે અને જેની રક્ષા કરવા માટે આપણે જે સિક્યુરિટીની જરૂર પડે છે, તે આ બધા કામો માટે જે માનવબળની જરૂર પડે છે તે બધા ડિફેન્સ સેક્ટરમાં આવતા હોય છે. એટલે આ ખૂબ અગત્યનું સેક્ટર છે, જેની અંદર આપણે સીધી રીતે કહીએ તો લોકોની આજીવિકા છે, પણ મારા મતે જે હું માનું છું એક સેવા છે. તો આ સેવાના ક્ષેત્રમાં આપણે જોડાવવું હોય તો તેના માટે સરકાર દ્વારા દર વર્ષે ઘણી બધી અલગ અલગ ભરતીઓ આવતી હોય છે. તો આપ સૌને ખબર હશે કે આપણે જે વર્દી પહેરેલા યુવાનો હોય છે અને જે સૈનિકો હોય છે, એની અંદર આપણે જોઈએ છો air force, navy, army, paramilitary force હોય છે, એવી રીતે રેલવે પ્રોટેક્શન ફોર્સ હોય છે. સાથે સાથે આપણે સ્ટેટની વાત કરીએ તો આપણે પોલીસ તંત્ર છે, ફોરેસ્ટના અધિકારી છે, આ બધા વર્દીધારી હોય છે. અને એક દરેક વ્યક્તિને એક જનૂન હોય છે કે હું વર્દી પહેરું, તો વર્દી પહેરવાનું જે ગૌરવ એમને એમ પ્રાપ્ત થતું નથી મિત્રો. તો આ વર્દીવાળી આપણે જે જોબ કરવી હોય, આપણે સેવા કરવી હોય, એના માટે આપણે ઘણું બધું મેળવવું પડે, જેની આપણે આજે વાત કરવી છે. સાથે સાથે આપ સૌ જાણો છો, દર વર્ષે ખાસ કરીને બધાને ખબર હશે કે આર્મી, નેવી, એરફોર્સ જે હવે જે રિક્રુટમેન્ટ જે ખાસ કરવામાં આવે છે, જેને આપણે અગ્નિવીર કહીએ છીએ, તો અગ્નિવીરની જે ભરતીઓ છે તેની સાથે સાથે જે બીએસએફ, સીઆઈએસએફ, આસામ રાઇફલ અને આઈટીબીપી જેવી જે રિક્રુટમેન્ટ જે દર વર્ષે સરકાર દ્વારા ભરતીઓ થતી હોય છે, અને આ ખૂબ એક જનૂન અને દેશ સેવાની કામગીરી માટેની આ ભરતીઓ થતી હોય છે. આ ભરતીઓ ધોરણ દસમાના બેઝ પર થતી હોય છે, જેની અંદર ઘણા બધા યુવાનોની રોજગારી અને એક સેવાનું સપનું પૂરું થતું હોય છે. સાથે સાથે બીજી જે વાત કરવી છે કે જેની અંદર આપણે એનડીએ, નેશનલ ડિફેન્સ એકેડેમી, એટલે જે લોકો બારમું પાસ છે તેવા મિત્રો પણ દેશ સેવાનું કામ કરવું હોય અને એક ઓફિસર કેડરમાં જેમને જવું છે, તો તેઓ લોકોની પણ કારકિર્દી આ ડિફેન્સ માટે જઈ શકે છે, જેને એનડીએ કહીએ છીએ, જે દર વર્ષે વર્ષમાં બે વખત યુપીએસસીના મારફતે બાર ધોરણના યુવાનો માટે આ એક ભરતી પ્રક્રિયા હાથ ધરતી હોય છે. સાથે સાથે સીડીએસએ, જેની અંદર આપણે કમ્બાઇન્ડ ડિફેન્સ સર્વિસ એક્ઝામિન કહીએ છીએ, જે પણ યુપીએસસી દ્વારા ગ્રેજ્યુએટ યુવાનો માટે આ ભરતી યોજતી હોય છે, જેની અંદર પણ ઘણા બધા યુવાનો પોતાની કારકિર્દી માટે આ ક્ષેત્રમાં પોતાનું યોગદાન આપી શકે છે. તો આ જ મુદ્દે સાથે સાથે જે વાત કરવી છે કે રાજ્ય સરકારની પણ ઘણી બધી ભરતીઓ આવતી હોય છે. તમને ખ્યાલ હશે કે જેની અંદર ખાસ આપણે પોલીસ તંત્ર છે, પોલીસની ભરતીઓ આવે છે, ફોરેસ્ટ સેક્ટર, ફોરેસ્ટની પણ ભરતીઓ આવતી હોય છે. અને આ બધી ભરતીઓની અંદર સૌથી વધુ જે અગત્યનું છે કે એની અંદર જેની અંદર આપણે ખાસ કરીને પોતાનું ફિઝિકલ સ્ટાન્ડર્ડ તમારું મેન્ટેન હોવું જરૂરી છે. એટલે તમારામાં શરીર સૌષ્ઠવ હોવું જોઈએ, તમારામાં સ્પોર્ટ્સ સ્પિરિટ હોવી જોઈએ. આ બધી જે ક્ષમતાઓ છે જે યુવાનોમાં, તેઓ સો ટકા આ ક્ષેત્રમાં પોતાની કારકિર્દી બનાવી શકે છે. જેની અંદર વિશેષ વાત કરીએ તો આ ભરતીની અંદર અલગ અલગ માપદંડો પણ આવેલા છે, જેની અંદર આપણે ફિઝિકલ મેજરમેન્ટ ટેસ્ટ આવતા હોય છે આ ભરતીમાં સૌથી અગત્યના, જેમાં આપણા હાઇટ, વેઇટ અને ચેસ્ટ, જેને આપણે ઊંચાઈ, વજન અને છાતી, આ માપદંડો પણ આપણે એના ફૂલફિલ કરવાના હોય છે. બીજી બાજુ આપણે પીએફટી, જેને ફિઝિકલ ટેસ્ટ જેને કહીએ છીએ, તો આ ફિઝિકલ ટેસ્ટની અંદર ખાસ કરી રનિંગ, લાંબો કૂદકો, ઊંચો કૂદકો અને આ પ્રકારની જે પુલઅપ્સ આવતા હોય છે, સ્ક્વોટ આવશે, સિટઅપ આવતા હોય છે, અને આ બધી જે ભરતી પ્રક્રિયાના જે માપદંડો છે તેની અંદર પસાર થવાનું છે. સાથે સાથે એલિજિબિલિટી ટેસ્ટ આવતો હોય છે, તો એની અંદર પણ આપણે પાસ થવાનું હોય છે. ત્યારબાદ ઇન્ટરવ્યૂ અને અલગ અલગ પ્રક્રિયાઓ અને મેડિકલ જે સૌથી અગત્યનું હોય છે, જે આ ભરતી પ્રક્રિયાના અંતે મેડિકલમાં પણ આપણે ફિટ થવું જરૂરી હોય છે. હવે બધા દર્શક મિત્રોને આપણાને પ્રશ્ન થતો હશે કે આટલી બધી જે ભરતીઓ દર વર્ષે આવતી હોય છે, ઘણી દર વર્ષમાં બબ્બે વખત આવતી હોય છે અને અલગ અલગ સ્ટેટ દ્વારા અલગ અલગ જે ભરતીઓ આવે છે, તો એમાં આપણે કઈ રીતે જોડાવું અને એમાં આપણાને કઈ રીતે તક મળે અથવા તો એના માટે આપણે કઈ રીતે માર્ગદર્શન મળે? તો આના માટે ખાસ આજે જે અમે વાત કરવા જઈ રહ્યા છીએ કે ગુજરાત સરકાર શ્રમ અને રોજગાર, શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ મારફતે આવેલી રોજગાર અને તાલીમની કચેરીઓ, જેને આપણે સાદી ભાષામાં કહીએ તો જિલ્લા રોજગાર કચેરીઓ, દરેક જિલ્લામાં કાર્યરત હોય છે. મહાનગર વિસ્તારમાં આપણે મદદનીશ નિયામક રોજગારની કચેરી કહેતા હોઈએ છીએ. ટ્રાઇબલ જ્યાં અનુસૂચિત જનજાતિ વિસ્તાર આવેલા છે ત્યાં આપણે નગર રોજગાર કચેરી તરીકે પણ આપણે ઓળખતા હોઈએ છીએ. તો આ કચેરીઓમાં ખાસ આપણા યુવાનોને કઈ રીતે ડિફેન્સ સેક્ટરમાં અને ખાસ કરીને સંરક્ષણ ક્ષેત્રમાં કઈ રીતે પ્રોત્સાહિત કરાય અને વધુમાં વધુ દિલચસ્પી પ્રાપ્ત થાય એ દિશામાં આપણે તેમને ગાઈડ કરતા હોઈએ છીએ અને તેમને ફ્રીમાં તાલીમ આપીને તેમને ખૂબ આગળ વધે અને પોતાનું પરફોર્મન્સ બેસ્ટ બનાવીને પોતાની કારકિર્દી બનાવે અને દેશ સેવામાં પણ પોતાનું અમૂલ્ય યોગદાન આપે તે માટે આપણે તૈયાર કરતા હોઈએ છીએ. તો જેની અંદર આપણે જે તાલીમની વાત કરીએ તો હું મારો પરિચય સૌપ્રથમ આપી દઉં. હું અલ્પેશ ચૌહાણ, મદદનીશ નિયામક રોજગાર, વડોદરા ખાતેથી છું અને ખાસ વડોદરાની જે તાલીમ યોજનાઓ છે, જેને આપણે સારી ભાષામાં કહીએ તો સંરક્ષણ સેવા લશ્કરી ભરતી ઉમેદવારો માટે પરીક્ષાલક્ષી નિવાસી તાલીમ યોજના, જે ગુજરાતમાં દરેક જિલ્લામાં કાર્યરત છે, જેની અંદર દર વર્ષે ગુજરાત સરકારની આ કચેરીઓ મારફતે લગભગ ત્રેપન જેટલા તાલીમ વર્ગોનું આયોજન કરવામાં આવે છે. આ તાલીમ વર્ગોની ખાસ જે ખાસિયત કહીએ તો તમામ તાલીમ એ ફ્રી ઓફ કોસ્ટ, એટલે કે આપણાને મફત તાલીમ પૂરી પાડવામાં આવે છે. આ તાલીમ પ્રક્રિયાની જે વાત કરીએ તો જેની અંદર સૌથી અગત્યનું છે કે ત્રેપન તાલીમ વર્ગો છે તો ક્યાં ક્યાં યોજાય છે. આ તાલીમ લેવા માટે મુખ્યત્વે દરેક જિલ્લા, જે આપણે તેત્રીસ જિલ્લાઓ છે ત્યાં દરેક જિલ્લામાં એક એક ક્લાસ હોય છે. સાથે સાથે જ્યાં મહાનગરપાલિકાઓ આવેલી છે, જ્યાં આપણે અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરા, ભાવનગર, જુનાગઢ અને જામનગર, આ બધી સાત જેટલી જે મહાનગરપાલિકાઓ ત્યાં પણ આપણે તાલીમ વર્ગ અલગ થતા હોય છે. અને ત્યાં ખાસ કરીને અનુસૂચિત જાતિ એસસી ઉમેદવારો માટે પણ ચાર વર્ગોનું આયોજન થતું હોય છે. આ ચાર વર્ગોની સાથે સાથે ટ્રાઇબલ એટલે જે અનુસૂચિત જનજાતિ વિસ્તારો આવેલા છે, જેની અંદર દાહોદ, ખેડબ્રહ્મા, અરવલ્લી, મોડાસા, છોટાઉદેપુર, રાજપીપળા, ધરમપુર, આહવા ડાંગ, વ્યારા, તાપી, સોનગઢ, આમ કુલ નવ જેટલા નગર કચેરીઓ જ્યાં આવેલી છે ત્યાં પણ અનુસૂચિત જનજાતિ ઉમેદવારો માટે ખાસ આ તાલીમ વર્ગનું આયોજન કરવામાં આવે છે. આ તાલીમ વર્ગની જે વિશેષતા કહીએ તો આ તાલીમ જે આપણે અલગ અલગ જે ડિફેન્સની વાત કરીએ, અલગ અલગ જે સરકારની દર વર્ષે વર્ષમાં બે વખત આવતી હોય અને સ્ટેટની અલગ અલગ જે ભરતીઓ આવતી હોય છે, જેમાં એરફોર્સ, નેવી અને આર્મી, સાથે સાથે પોલીસ, ફોરેસ્ટ અને અન્ય એસએસસી જીડી એટલે સ્ટાફ સિલેક્શન જીડી, જેની અંદર પેરામિલિટરી પ્રકારની અલગ અલગ ભરતીઓ જે આવતી હોય છે તેના અનુરૂપનો એક સિલેબસ આ તાલીમ વર્ગો માટે આયોજન કરવામાં આવ્યું છે. જેમાં આપણે આઠ પાસ, દસ પાસ, બાર પાસ, આઈટીઆઈ, ડિપ્લોમા અને ડિગ્રી કરેલા ઉમેદવારો પણ આ તાલીમમાં જોડાઈ શકે છે. અને ખાસ કરીને જે અપરિણિત પુરુષ ઉમેદવારો છે તેના માટે હાલ આ તાલીમ યોજના કાર્યરત છે, જેમાં ઉમેદવારોને ફ્રીમાં તાલીમ આપવાનું કાર્ય કરવામાં આવે છે. બીજી જે વાત કરીએ કે તાલીમનો હેતુ શું છે અને તાલીમ કેવા પ્રકારની હોય છે, તો આ તાલીમ મુખ્યત્વે આપણે ત્રીસ દિવસની તાલીમ હોય છે, જેની અંદર આપણે એનું જે કલાકોમાં જો વર્ણન કરીએ તો બસો ચાલીસ કલાકની આ તાલીમનું આયોજન થાય છે, જેની અંદર આપણે આ ત્રીસ દિવસમાં રેસિડેન્શિયલ ટ્રેનિંગ છે, એટલે કે જ્યાં ઉમેદવારોએ રહેવું અને રહેવું પણ ફરજિયાત છે અને ત્યાં એમને ફિઝિકલ અને થિયરી બંને પ્રકારની તાલીમ આપણે આપવામાં આવતી હોય છે. બીજી જે વાત કરીએ કે આ તાલીમની અંદર સૌથી અગત્યની જે પ્રક્રિયા છે જે રોજગાર કચેરી કરતી હોય છે કે સૌથી પહેલાં કે સમગ્ર જિલ્લામાં આપણે જાણીએ છીએ ઘણા બધા યુવાનોને આ ભરતી પ્રક્રિયામાં જવું હોય છે, સાથે સાથે તેમને તાલીમ પણ લેવી હોય છે. પણ આ એક તાલીમની લિમિટેશન હોય છે કે જેમાં આપણે અમુક જિલ્લામાં ત્રીસ ઉમેદવારો હોય છે, અમુક મોટા જિલ્લા હોય છે ત્યાં આપણે નેવું ઉમેદવારોને તાલીમ આપતા હોય છે અને અમુક જિલ્લા એવા છે કે જ્યાં સાહીઠ ઉમેદવારોને તાલીમ આપવા માટેની જોગવાઈ હોય છે. તો આ જે ત્રીસ, સાહીઠ કે નેવું છોકરાઓની આપણે પસંદગી કેવી રીતે કરવી એ ખૂબ અગત્યની વસ્તુ છે, કારણ કે બધા ઉમેદવારોને તાલીમ લેવી છે, બધાને ડિફેન્સમાં જવું છે, પણ આ બધાને આપણે આ તક આપી શકતા નથી. તો તેના માટે આપણે ખાસ જે પ્રક્રિયા કરીએ છીએ, આપણે એમાં સ્ક્રુટિની કરવામાં આવે છે. જે સ્ક્રુટિની કરતાં પહેલાં આપણે પ્રક્રિયા એવી છે કે જેની અંદર આખા જિલ્લામાં આપણે જિલ્લા રોજગાર કચેરીઓ દ્વારા, નગર રોજગાર કચેરી અને મદદનીશ નિયામકની રોજગાર કચેરી દ્વારા તેઓ પ્રેસ not આપવામાં આવે છે, ત્યાં જાહેરાતો આપવામાં આવે છે, જેની અંદર વધુમાં વધુ ઉમેદવારો સૌપ્રથમ એક નિયત નમૂનામાં રોજગાર કચેરીને અરજી કરવાની હોય છે, જેની અંદર તેમના વાલીની સંમતિ પણ હોવી જરૂરી છે, કારણ કે એક તાલીમ લેવા સમયમાં ઘણી વખત કોઈ નાનું મોટી ઈજા થવાની પણ સંભાવના હોય છે, જેના કારણે કાલ ઉઠીને પછી કોઈ એના વાલીનો એનો દાવો ન માંડે, તેના માટે વાલીની પણ મંજૂરી જરૂરી છે. આ પ્રક્રિયામાં જ્યારે અરજીઓ આવી જાય છે જિલ્લા રોજગાર કચેરી દ્વારા, ત્યારબાદ રોજગાર કચેરી તબક્કાવાર તે ઉમેદવારોને કોઈ એક નક્કી કરેલા દિવસે બોલાવવામાં આવે છે, જ્યાં તેઓને ફરીથી હાઇટ, વેટ, ચેસ્ટ અને સાથે સાથે તેમના મેડિકલ કરાવવાની પ્રોસેસ પણ કરવામાં આવે છે. કારણ કે ઘણી બધી ભરતીઓમાં આપણે સૌ જાણીએ છીએ કે ભરતીમાં તેમના ફિઝિકલી ફિટ થતા નથી, જેના કારણે જે પહેલાંથી જ જો એનું શારીરિક અને જે આરોગ્યની જે ચકાસણી કરવામાં આવે તો ઘણી બધી જો બીમારી કે નાની મોટી ઈજાઓ હોય તો જેને આપણે કારણે એ કેન્ડિડેટને આપણે ડાયવર્ટ કરી શકાય અથવા તો બીજા જે કારકિર્દીના ક્ષેત્રોમાં તેને પસંદગી માટે આપણે મદદરૂપ થઈ શકાય. એટલે આ સ્ક્રુટિનીની અગત્યની જે પ્રક્રિયા છે, જેની અંદર ઉમેદવારોને ખાસ આપણે જે ચકાસણી કરીએ છીએ કે તેઓ કેટલું રનિંગ કરી શકે છે. પ્રાઇમરી આપણે જે કોઈ પણ ભરતીમાં આપ સૌ જાણીએ છીએ કે મોટાભાગની જે સૌથી ટફેસ્ટ જે ભરતી છે એમાં પોલીસનું હોય છે, તો પોલીસની ભરતીમાં આપણે પાંચ હજાર આપણે મીટરનું આપણે રનિંગ કરવાની હોય છે લગભગ પચીસ મિનિટમાં. એવી રીતે આપણે ફોરેસ્ટની હોય છે તો ફોરેસ્ટની અંદર આપણે સોળસો મીટરની ટ્રેક આપણે જે દોડવાની હોય છે. એવી રીતે બહેનો માટે પણ અલગ ધોરણો છે. બહેનો માટે પોલીસની અંદર સોળસો છે, સોળસો મીટર છે. એવી રીતે આપણે ફોરેસ્ટની અંદર આપણે આઠસો મીટરની રનિંગ કરવાની હોય છે. તો આ પ્રકારે જ્યારે તમારામાં સ્ટેમિના અમુક હોવો જોઈએ, તમે રનિંગ જે કરો છો તો તમને એકાદ ચારસો મીટરનો ટ્રેકની પણ પ્રેક્ટિસ આપણે એ સ્ક્રુટિનીમાં આપણે કરાવતા હોઈએ, જેથી એક રાઉન્ડમાં કેટલી એમની સ્ટેમિના જળવાય છે. ઘણી વખત એવું થાય કે તાલીમમાં આપણે પસંદગી કરીએ પણ એના જે સ્ટેમિના જ જળવાતો ના હોય, એક રાઉન્ડ પણ ન દોડી શકતો હોય, તો એની અંદર એક મહિનો સુધી એને પ્રેક્ટિસ કરાવવા માટે ઘણી વખત ખૂબ મુશ્કેલી થતું હોય છે અને એના હેલ્થમાં ઘણી વખત શ્વાસની બીમારી હોય કે બીજી પણ કોઈ ફિઝિકલી નબળાઈ હોય તો તેને પણ આપણે ત્યાં ધ્યાન દોરીને તેને આપણે તાલીમથી દૂર કરી શકાય. સાથે સાથે હાઇટ, વેટ અને ચેસ્ટ માપવાનું પણ એટલા માટે જરૂરી છે કે કારણ કે મોટા ભાગની ભરતીઓ આપ સૌ જાણો છો તે પ્રમાણે આજે એરફોર્સની જે ભરતીઓ આવે છે કે નેવીની ભરતી, તો એની અંદર એકસો બાવન સેન્ટીમીટર એમની હાઇટ જરૂરી છે. એવી રીતે આપણે ફોરેસ્ટની વાત કરીએ તો ત્યાં આપણે એકસો ત્રેસઠ સેન્ટીમીટરની હાઇટ જરૂરી છે. પોલીસની ભરતીઓ આવે તો એકસો પાસઠ સેન્ટીમીટરની હાઇટની જરૂર છે. જ્યારે આર્મીની ભરતી આવે કે અગ્નિવીરની ભરતી આવે છે તો એની અંદર એકસો ને સડસઠ સેન્ટીમીટરની આવશ્યકતા હોય છે. સાથે સાથે સ્ટાફ સિલેક્શન જીડી એટલે જનરલ ડ્યુટી, જેની ભરતીમાં આપણે સૌ જાણીએ છીએ કે એની અંદર આપણે એકસો સિત્તેર સેન્ટીમીટરની હાઇટ હોવી જરૂરી છે. તો આ બધા પેરામીટરને ધ્યાને લઈ આપણે એવી પસંદગી કરતા હોઈએ છીએ કેન્ડિડેટને કે આ તાલીમમાં જે સિલેક્શન થાય એને બધા પ્રકારની જે ભરતીઓ આવે છે, જેની અંદર આપણે વાત કરી એ પ્રમાણે police, forest, army, navy, air force અને સ્ટાફ સિલેક્શન જીડી એટલે અને અંતે સિક્યુરિટીની, એટલે તમામ પ્રકારની ભરતીઓમાં એ કેન્ડિડેટ આ તાલીમ મેળવ્યા બાદ સો ટકા એલિજિબલ એના ફિઝિકલ સ્ટાન્ડર્ડમાં સક્સેસ થાય એ પ્રકારનું આપણે એની અંદર પસંદગી કરતા હોઈએ છીએ. એટલે કદાચ એક ભરતીમાં નિષ્ફળ જાય તો બીજા પ્રકારની ભરતીમાં એની પસંદગીના ચાન્સીસ વધી જાય. એટલે આ બધી જેટલી પણ ડિફેન્સની ભરતીઓમાં છે એમાં સૌથી અગત્યનું છે એના ફિઝિકલ સ્ટાન્ડર્ડ, એને હાઇટ, વેટ, ચેસ્ટ પણ બહુ અગત્યની વસ્તુ છે. વજનની વાત કરીએ તો જનરલી પચાસ કિલોનું વજન આવશ્યક છે દરેક બહેનો માટે. આપણે પિસ્તાલીસ કિલો હોય તો એ પણ આપણે આ વજન વેલિડ છે. તો આવી રીતે પણ આપણે જે જેનું સ્ટાન્ડર્ડ મેન્ટેન કર્યા છે એવા લોકોને પહેલી પસંદગી આપતા હોય છે, જેથી એની અંદર રિજેક્શનના ચાન્સ ઓછા રહે અને જે ટ્રેનિંગ આપી એમાં સો ટકા એનું રિઝલ્ટ મળવાની સંભાવના રહે. એટલે આપણે સોશિયલ મીડિયા દ્વારા આપણે વધુમાં વધુ આપણા જિલ્લાના તાલુકા મથકે કેમ્પ કરીને અથવા તો જે પ્રેસ જાહેરાતો આપીને અને ઇવન આપણી રોજગાર કચેરી દ્વારા જે નોંધાયેલા ઉમેદવારોને આપણે પત્ર લખીને કે ઈમેલ દ્વારા એ લોકોને જાણ કરવામાં આવે છે. જે ક્રાઇટેરિયા હોય સાડા સત્તરથી એકવીસ વર્ષના કે ત્રેવીસ વર્ષ સુધીના આપણે જનરલ ક્રાઇટેરિયા રાખતા હોઈએ છીએ, જેટલે જાણીએ છીએ કે સાડા સોળથી લઈને જનરલી પચીસ વર્ષ સુધી મોસ્ટલી આપણે જે આર્મી, નેવી, એરફોર્સ અને એના જે પેરામિલિટરી ભરતીઓ છે તે થતી હોય છે. તો આવા પ્રકારના જે એક આપણે સાડા સત્તરથી એકવીસ વર્ષના કે ત્રેવીસ વર્ષના ઉમેદવારોની પસંદગી કરીએ તો એવા લોકોને તાલીમ લીધેલી એક કે વર્ષ પછી પણ એ લોકોને ટ્રેનિંગના આધારે એમને પસંદગી થવાના ચાન્સીસ વધતા હોય છે અને તેમને મહાવરો મળે એટલે જાતે પ્રેક્ટિસ કરીને પણ આ ભરતી પાસ થવી સરળ રહેતી હોય છે. બીજી જે વાત કરીએ કે પોલીસ અને ડિફેન્સ, જેની અંદર આપણે જાણીએ કે અઢાર વર્ષથી તેત્રીસ વર્ષ સુધીના ઉમેદવારો માટે આ ભરતી પ્રક્રિયાઓ થતી હોય છે. તો તેની અંદર પણ આપણે ખાસ કિસ્સામાં જ્યાં આપણે પૂરતા ઉમેદવારો ન મળતા હોય ત્યાં આવા ઉમેદવારોને આપણે એજમાં રિસ્ટ્રિક્શન આપીને પણ આપણે આ તાલીમો આપી શકાય છે. એટલે આ ખૂબ અગત્યની તાલીમ છે, જેમાં ભવિષ્યની જે ભરતીઓ આવનાર છે તેમાં તાલીમનું આપણે સો ટકા રિઝલ્ટ મળે અને સો ટકા જે તાલીમ લીધેલા ઉમેદવારો તે ભરતીમાં અપિયર થાય ત્યાં રિજેક્શન ન થાય એ ધ્યાનમાં લઈને આ તાલીમ પ્રક્રિયા આપણે પસંદગી, એટલે સ્ક્રુટિની ખૂબ અગત્યની પ્રક્રિયા છે, જેની અંદર આપણે સ્ક્રુટિનીમાં સૌપ્રથમ આપણે એને શારીરિક ક્ષમતા, વજન, ઊંચાઈ અને છાતીના ધોરણની ચકાસણી કરીએ છીએ. તે રીતે મેડિકલ પણ કરાવતા આપણે જે તે જિલ્લાની જે સિવિલ હોસ્પિટલ હોય ત્યાં આપણે એના આંખનું છે, ઓર્થોનું અને કાનનું, આ બધા જે ટેસ્ટ પણ કરાવતા હોય છે. કારણ કે આપ સૌ જાણો છો કે જેટલી પણ ડિફેન્સની જે ભરતીઓ આવતી હોય છે તેમના અલગ ભરતીના મેડિકલ બોર્ડ આવતા હોય છે. તો આ મેડિકલ બોર્ડ ખૂબ સ્ટ્રિક્ટ હોય છે, તેની અંદર થોડીક પણ ક્ષતિ તે ચલાવી લેતા નથી. એટલે જ્યારે આપણે આ ભરતી પ્રક્રિયામાં જ્યારે કોઈને તાલીમ આપીએ છીએ ત્યારે એની અંદર મેડિકલ ચેકઅપ કરાવવાના ફાયદા બે છે. એક તો જે ભવિષ્યમાં જ્યારે કોઈ ભરતીમાં જનાર છે ત્યારે તેમને ખબર પડે કે મારી નબળાઈ છે અથવા તો મારી કોઈ આ વીકનેસ કે કોઈ આ બીમારી છે, તો એને દૂર કરવા માટે તૈયારી કરી શકે. બીજી કે જે તાલીમ થનાર છે એક મહિનાની અથવા તો જે ત્રણ ત્રીસ દિવસની, તેના દરમિયાન પણ જો એનામાં કોઈ શ્વાસની તકલીફ હોય કે એના હૃદયની બીમારી હોય કે બીજી કોઈ શારીરિક ક્ષમતા કે નબળાઈ હોય તો આપણે એને પણ આપણે જોઈ શકીએ. જેથી જ્યારે ડેલી જ્યારે પ્રેક્ટિસ કરીએ ત્યારે એને રનિંગ કરવામાં કોઈ એને ચક્કર ના આવી જાય અથવા તો કોઈ બીજી કોઈ બીમારીના કારણે એને કોઈ અકસ્માતથી કે પડવાથી કે કોઈ વાગવાથી કે એને ઇન્જરી ન થાય, એના માટે પણ આ મેડિકલ કરાવવું ખૂબ જરૂરી છે, જેથી એને ભવિષ્ય માટે એને તકલીફ ન પડે. સાથે સાથે જે જે ઉમેદવારો છે એના મેરિટના આધારે આ ભરતી પ્રક્રિયા માટે જે ત્રીસ ઉમેદવારોની કે સાહીઠ ઉમેદવારોની કે નેવું ઉમેદવારોની પસંદગી કરવામાં આવે છે. એટલે સૌથી અગત્યનું છે કે એમના ફિઝિકલ માપદંડો જે છે, શરીરના ઊંચાઈ, છાતી અને વજન સૌથી પહેલાં અગત્યના છે. સાથે સાથે તેમનામાં કોઈ બીમારી ન હોવી જોઈએ કે કોઈ નબળાઈ ન હોવી જોઈએ. અને ત્રીજું એમના મેરિટ. મેરિટ મતલબ કે જે ધોરણ દસ પાસ હોય તો દસમાં આપણે ધ્યાન રાખીએ કે આપણે એનું મેક્સિમમ માર્ક કેટલા છે અને જેના પર્સન્ટેજ હોય એ પ્રમાણે મેરિટ થતું હોય છે. જનરલી આપણે અલગ અલગ ભરતીઓમાં જોઈએ છીએ કે આર્મીની જે આપણે અગ્નિવીરની ભરતી પ્રક્રિયા જાણીએ છીએ તો અગ્નિવીર ભરતી પ્રક્રિયામાં આપણે જનરલ ડ્યુટી જે છે એમાં પિસ્તાલીસ ટકાની જ જરૂરિયાત છે. એવી રીતે ટ્રેડ્સમેનની જગ્યાઓ છે તો ટ્રેડ્સમેનના માત્ર તેત્રીસ ટકા હોય તો પણ આપણે એ ભરતીમાં એલિજિબલ થતા હોય છે. તો સામાન્ય રીતે આપણને ખ્યાલ આવે છે કે જે મેરિટમાં જે બેસ્ટ હશે કેન્ડિડેટ એ બધી પ્રકારની ભરતીઓમાં પાસ થવાના ચાન્સીસ વધારે છે. એટલે કદાચ એક તકમાં કદાચ નિષ્ફળ થાય, પણ બીજી કે ત્રીજી ભરતીમાં જ્યારે જશે તો સો ટકા આ તાલીમમાં જે તાલીમ આપવામાં આવે છે અને સરકાર દ્વારા જે ખર્ચ કરવામાં આવે છે સો ટકા એનું રિઝલ્ટ મળવાના ચાન્સીસ વધી જતા હોય છે. એટલા માટે આ ભરતી પ્રક્રિયામાં સ્ક્રુટિનીનું એટલું જ ઇમ્પોર્ટન્ટ રહેલું છે. આપણે આ જાણીએ છીએ કે આ ભરતી પ્રક્રિયામાં શું શું હોય છે, જેની અંદર સિલેબસ નક્કી કરવામાં આવેલો છે અને આ સિલેબસની પ્રક્રિયા પણ જે છે જે એવો બનાવવામાં આવ્યો છે સરકાર દ્વારા કે જેની અંદર જેટલી પણ ભરતી પ્રક્રિયાઓ જે અગાઉ વાત કરી એ પ્રમાણે army, navy, air force, police અને આપણે ફોરેસ્ટ અને જનરલ ડ્યુટી કે એસએસસી, આ બધી ભરતી ભરતીમાં સામાન્ય રીતે આપણે ત્રણ અગત્યના હોય છે. જે થિયરીની વાત કરીએ તો એમાં જે ખાસ છે સામાન્ય જ્ઞાન, જેને આપણે જનરલ નોલેજ કહીએ છીએ, સામાન્ય વિજ્ઞાન એટલે જનરલ Science હોય છે, અને અંગ્રેજી અને કોમ્પ્યુટર, આ અને Mathematics અને બૌદ્ધિક ક્ષમતા એટલે રિઝનિંગની પણ અંદર આ આવી જતું હોય છે. તો આ ખાસ જે ભરતી પ્રક્રિયાની ધ્યાનમાં લઈને આપણે આ સિલેબસ બનાવ્યો છે. આ સિલેબસમાં જે ધોરણ છે એની અંદર સૌથી અગત્યનું પચાસ ટકા જે અગત્યનું ઇમ્પોર્ટન્ટ છે ફિઝિકલ તાલીમ. હવે ફિઝિકલ તાલીમ જે આપવામાં આવે છે એ પણ ખૂબ અગત્યની વસ્તુ છે, કારણ કે જેટલી પણ ભરતી પ્રક્રિયાઓ થવાની છે તેની અંદરના જે ભરતી પ્રક્રિયામાં જે પ્રકારની પ્રેક્ટિસ કરાવવામાં આવે છે, એટલે સૌથી અગત્યનું છે રનિંગ, લાંબો કૂદકો, ઊંચો કૂદકો, રસ્સા ખેંચ અને રસ્સા ચડવાની પ્રક્રિયા, આ બધી પ્રક્રિયા અને પુલઅપ્સ, સિટઅપ, આ બધી પ્રક્રિયા જે પ્રેક્ટિસ છે એ આપણે સાહીઠ કલાકની ટ્રેનિંગ, એટલે દરરોજ આપણે બે કલાક, જેમાં આપણે બની શકે કે સવારે એક કલાક હોય અથવા સાંજે કલાક અથવા સવારે બે કલાક, એ પ્રમાણે આ તાલીમ આપણે ખાસ એક્સ સર્વિસમેન દ્વારા, કોઈ રિટાયર્ડ અને અથવા તો કરંટ પોલીસ અધિકારી દ્વારા અથવા કોઈ વ્યાયામ શિક્ષક દ્વારા આ તાલીમો આપણે એક સ્ટાન્ડર્ડ મેન્ટેન કરે એ રીતે તાલીમાર્થીઓને તાલીમ આપવામાં આવતી હોય છે. બૌદ્ધિક તાલીમની વાત કરીએ, જેની અંદર આપણે અલગ અલગ જે વક્તાઓ હોય, જેની અંદર કોઈ સ્કૂલના રિટાયર્ડ શિક્ષક હોઈ શકે, કોઈ એકેડેમી ચલાવતા ફેકલ્ટીને પણ આપણે આની અંદર આ તાલીમ માટે બોલાવતા હોઈએ છીએ અને આ તાલીમમાં તેઓને આપણે માનદ વેતન આપીને ખાસ જે જગ્યાએ તાલીમ રાખવામાં આવી હોય તો જ્યાં રેસિડેન્શિયલ વ્યવસ્થા હોય છે ત્યાં એક રૂમમાં આપણે એમને ખૂબ સારી તાલીમનું આયોજન કરવામાં આવતું હોય છે. સાથે સાથે જ એમને પુલઅપ્સની જે વ્યવસ્થા છે, લોંગ જમ્પની વ્યવસ્થા છે, રનિંગ ટ્રેક, એટલે જે તાલીમ જે આપણે યોજતા હોઈએ છીએ એ સામાન્ય રીતે જ્યાં ગ્રાઉન્ડની સુવિધા હોય, ત્યાં રહેવાની હોસ્ટેલની સુવિધા હોય અને ત્યાં ક્લાસની સુવિધા પણ હોય એવી જગ્યા આપણે ખાસ પસંદ કરતા હોઈએ છીએ, જ્યાં તમામ ઉમેદવારોને રાખવામાં આવતા હોય છે.
ત્યાં બાળકોને જમવાની પણ સુવિધા આપવામાં આવે છે અને તમામ સુવિધા તેમને આ વિનામૂલ્યે પૂરી પાડવામાં આવે છે. આ તાલીમની અંદર આપણે જે વાત કરી એ પ્રમાણે ફ્રી ભોજનની સુવિધા, જેમાં સવારે સાત્વિક પૌષ્ટિક ખોરાક, એક વખત આપણે રનિંગને સવારે પ્રેક્ટિસ કરીને આવે એટલે આપણે સ્ટેમિના જળવાય તે માટે દૂધ, ચા અને પૌષ્ટિક હળવો નાસ્તો આપણે આપતા હોઈએ છીએ તાલીમાર્થીઓને. બપોરે પૂરતું ભોજન આપીએ છીએ, સાંજે પણ ભોજન. આ આપણે દિવસનું એમનું મેનુ હોય છે, અલગ અલગ એના મેનુ બદલાતા હોય છે. આ તાલીમની સાથે રહેવાની સુવિધા સંપૂર્ણ ફ્રી છે, જેમાં બાળકોને તમામ સુવિધા આપવામાં આવે છે. સાથે બાળકોને જે રહેવાની સુવિધા કોઈ હોસ્ટેલ હોય, કોઈ સંસ્થાની બેરેક હોય, ત્યાં પણ આપણે આ વ્યવસ્થા કરી શકતા હોઈએ છીએ. સાથે સાથે બાળકોને તાલીમને ગ્રાઉન્ડ, સરકારના ઘણા બધા ડિપાર્ટમેન્ટના ગ્રાઉન્ડ હોય છે, કોઈ કોલેજનું ગ્રાઉન્ડ ઉપયોગ કરી શકીએ, શાળાનું કોઈ મોટું ગ્રાઉન્ડ ત્યાં ઉપયોગ કરી શકીએ, પોલીસ પરેડ ગ્રાઉન્ડ છે, કે આ અલગ અલગ પ્રકારના જે ગ્રાઉન્ડ હોય છે ત્યાં આપણે આ તાલીમની આપણે વ્યવસ્થા વિદ્યાર્થીઓ તાલીમાર્થીઓ માટે કરતા હોય છે. સાથે સાથે જે તાલીમાર્થીઓ હોય છે તેઓને ત્રીસે ત્રીસ દિવસના જે ચોપડો અથવા તો એમને જે પેન, એ બધી સુવિધા પણ આપણે આપતા હોઈએ છીએ. અને જે કંઈ વાંચવા માટેનું સાહિત્ય, એટલે જેટલી કંઈ સ્પર્ધાત્મક પરીક્ષા માટે આપણે જનરલ નોલેજનું છે કે બીજું એના જનરલ સ્ટડીનું જે માહિતી અને આ માહિતી સાથેનું એક સાહિત્ય પણ આપણે વિદ્યાર્થી તાલીમાર્થીઓને વિનામૂલ્યે આપતા હોય છે, જેથી ફર્ધર તે રીડિંગ અને રિવિઝન કરીને અપકમિંગ જે ભરતીઓ છે તેમાં જોડાઈ શકે. સાથે સાથે તાલીમ દરમિયાન તમામ તાલીમાર્થીઓને આપણે જે અપકમિંગ કોઈ ભરતી આવતી હોય એના માટે આપણે ઓનલાઈન ફોર્મ પણ ભરાવી દેતા હોઈએ છીએ, જેથી કઈ ભરતીમાં જવાનું છે તેનું જ્ઞાન વધે. સાથે આ તાલીમ દરમિયાન જે જે સબ્જેક્ટો છે, મેથ્સ, Science, જીકે કે English અને કોમ્પ્યુટર, તેના અંદર મોક ટેસ્ટ પણ લેવામાં આવે છે. એટલે કે પૂર્વ જો કોઈ આવી પરીક્ષાઓ થઈ હોય તો એના એક ક્વેશ્ચન પેપર, સેમ્પલ પેપરના આધારે તેમને કેવા પ્રકારના પેપર હોય છે, કેવી રીતે તૈયારી કરવી પડે છે તેની વિશે માહિતી આપવામાં આવે છે. અત્યારે મોટાભાગની ભરતીઓ હવે કોમ્પ્યુટર બેઝ થતી જાય છે. પહેલાં રિટર્ન આપણે લખીને પડતા હતા, હવે ધીમે ધીમે સમય બદલાયો છે એટલે કોમ્પ્યુટર આધારિત બાળકોને આ ટ્રેનિંગ પણ આપવામાં આવી રહી છે. આપણે આ તાલીમનું સૌથી અગત્યનું એક પાસું એ પણ છે, ઘણા બધા વિસ્તારોમાં આપણે જાણીએ છીએ કે બાળકો દૂર દરાજથી આવતા હોય છે, ઘણા બાળકોની આર્થિક સ્થિતિ પણ નબળી હોય છે. તો આવા બાળકોના મા બાપ ઘણી વખત એમને મજૂરીમાં ન લઈ જાય અને એના એક મહિનો એના બાળકનું કેરિયર કઈ રીતે સર્વાઈવ થાય એ માટે એક સારી સરકારની યોજના છે કે જેની અંદર જે બાળકો ત્રીસ દિવસની તાલીમ દરમિયાન એંસી ટકાથી વધારે જેનું હાજરી હોય તો તેમને આપણે સ્ટાઇપેન્ડ આપવાની જોગવાઈ છે. એટલે કે જે તાલીમાર્થીઓ ચોવીસ દિવસ કે તેથી વધારે દિવસો પ્રેઝન્ટ લીધા હોય તાલીમમાં, તેઓને આપણે દૈનિક સો રૂપિયા લેખે એને સ્ટાઇપેન્ડ આપવાનું છે. અને આ બધું ડીબીટી મારફતે છે, એટલે કે એના ડાયરેક્ટ એના ખાતામાં આ સ્ટાઇપેન્ડ ચૂકવવામાં આવે છે તેની હાજરીના આધારે. એટલે વધુમાં વધુ તાલીમાર્થીને ત્રણ હજાર રૂપિયાનું સ્ટાઇપન્ડ આપવામાં આવતું હોય છે. આમ ખૂબ અગત્યનું આ જે તાલીમનું પાસું છે કે વિદ્યાર્થીઓ અને તાલીમાર્થીઓ જે અભ્યાસ કર્યા બાદ, અને સામાન્ય રીતે આપણે સૌ જાણીએ છીએ કે ઘણા બધા બાળકો આજે ધોરણ દસ પછી કંઈક સારી આર્થિક સ્થિતિ સારી ના હોય તો તો ગરીબાઈના કારણે ઉચ્ચ શિક્ષણ નથી મેળવી શકતા, પણ એમના માતા પિતાની એક અપેક્ષા હોય છે કે બાળક સારી જગ્યાએ જોબ કરે અથવા તો પોતાનું કુટુંબનું ગુજરાન ચલાવે. તો આ હેતુસર સરકારની ખૂબ ઓછું ભણેલા હોય તેવા તાલીમાર્થીઓને તાલીમ આપીને આ દેશ સેવાના કામમાં અને એક સારી રોજગારી અને એક ગૌરવપૂર્ણ રોજગારીની દિશામાં આપણે આ રોજગાર કચેરી દ્વારા એક તાલીમ યોજના કાર્યરત છે. તો અમને આશા છે કે આજના જે તાલીમ સેશનમાં આપણે જે બધી જે યોજનાકીય માહિતી આપી છે અને જેટલા પણ ભવિષ્યની જે ભરતી થતી હોય છે અપકમિંગ, જેની અંદર આપણે વધુમાં વધુ આપણા દેશના યુવાનો તેઓ દેશ સેવાના કાજે જાય અને દેશ માટે પોતાનું જે બલિદાન આપે અથવા તો પોતાનું જે જજ્બો અને જે જુસ્સો હોય છે કંઈક કરવાનું અને પોતાના પરિવારને પણ જે પગભર કરવાનું જે સપનું સેવતા હોય છે, તો એમના માટે આ એક ડિફેન્સ સેક્ટરની ખૂબ અગત્યની કારકિર્દી છે, જેની અંદર રોજગાર કચેરી તમને ખૂબ મદદરૂપ થતી હોય છે. એટલે તમે મિત્રો જ્યાં જ્યાં તમને તમારા બાળકો અથવા તો તમારે કોઈને પણ તમારે આ તાલીમ વિશે કંઈ માર્ગદર્શન જોઈતું હોય, તાલીમમાં જોડાવાનું હોય, અને તાલીમ સામાન્ય રીતે જે અગ્નિવીર અને જે ભરતીઓ દર વર્ષે આવતી હોય છે એના અગાઉ લગભગ બેથી ત્રણ મહિના પહેલાં તાલીમોનું આયોજન થતું હોય છે. તાલીમનો હેતુ એવું છે કે જે તાજી તાલીમ હોય તો એનું રિઝલ્ટ સારું મળવાની સંભાવના રહેતી હોય છે. બાકી તાલીમ લીધા બાદ ઘણા બધા સારા પરિણામો મળતા હોય છે. બાળકો પોતે સતત પ્રેક્ટિસ કરે અને એક વર્ષ બે વર્ષ એક ભરતી બે ભરતીમાં જે પાસ થાય, એકમાં નિષ્ફળ થાય તો બીજી ભરતીમાં પ્રયત્ન કરે, એકમાં ફિઝિકલમાં ફેલ થાય તો બીજામાં થિયરીમાં પાસ થાય. આ પ્રકારે તેમનામાં આત્મવિશ્વાસ વધતો હોય છે અને આ તાલીમના આધારે મોટા ભાગના તાલીમાર્થીઓ કોઈકને કોઈક પ્રકારની ભરતીમાં જોડાતા હોય છે અને ખૂબ સારી રોજગારીની દિશામાં પોતાનું કેરિયર બનાવતા હોય છે. તો મને આશા છે કે આજના જે વિડીયોમાં આપને જે સંરક્ષણ ક્ષેત્રની જે રોજગારીની તકો છે તેમાં તમને ખૂબ મજા પડી હશે અને તમને આગળ પણ વધારે વધારે માર્ગદર્શન અને મજા પડે તેના માટે આપણી રોજગાર કચેરી ખૂબ કટિબદ્ધ છે અને એ દિશામાં આપણે ખૂબ કાર્યરત છીએ. તો તમે આશા રાખું છું કે તમે આ ભરતી પ્રક્રિયાની સાથે સાથે તાલીમમાં જોડાઓ અને વધુમાં વધુ ઉમેદવારો આ તાલીમમાં જોડાય અને આપણા દેશનું ગૌરવ વધારીએ અને આપણે દેશ સેવાના કાજે જે ડિફેન્સની ભરતી છે કે બધી દેશ સેવાની ભરતીઓ છે તેમાં આપણે પણ પોતાનું યોગદાન આપીએ અને આપણી કારકિર્દીના ભાગ તરીકે આપણે એક રોજગારીનો અવસર પણ મેળવીએ એ દિશામાં આપણે આગળ વધી શકાય. આભાર. અસ્તુ.